આણંદ વિરોધ પ્રદર્શન સંસદ ભવન માં સાંસદ સુમનલાલ દ્વારા ક્ષત્રિય મહારાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી કરવા બદલ ક્ષત્રિય કડી સેના ક્ષત્રિય એકતા મંચ તેમજ ભારતીય સેના આણંદ દ્વારા વિરોધ પ્રદર્શનમાં સૌ અગ્રણીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી જેમને રિલીઝ કરવામાં આવ્યા છે ત્યારે તેઓએ જણાવ્યું કે આ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ જ રહેશે અને આવનારા સમયમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે નરેન્દ્ર શર્મા આઈ ન્યૂઝ ગુજરાતી આણંદ जय भवानी जय भवानी आज रोज श्री क्षत्रिय कमीशन द्वारा क्षत्रिय एकता मंच द्वारा और भाथी सेना आणंद આજરોજ સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલ સુમન દ્વારા જે સાંસદ ભવનમાં અભદ્ર ભાષામાં ટિપ્પણી અમારા પૂર્વજ મહારાણા સાંગા વિશે જે કરવામાં આવી હતી એ બાબતે આજે આદરણીય જીતેન્દ્રસિંહ રાજાવતજી જો કરણી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે એમના સાનિધ્યમાં આજે આણંદ જિલ્લામાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ અનુસંધાનમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા અમને ડિટેઈન કરવામાં આવ્યા અને હજુ હમણાં છોડવામાં આવ્યા છે પણ આ વિડિયોના માધ્યમથી આપણે કહેવા માગીએ છીએ કે સાંસદ જે બોલ્યા આવનારા સમયમાં એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કોઈ પણ સરકારને પણ વિનંતી છે કે કોઈ કેવી કલમ એમની ઉપર લગાડવામાં આવે જેના કારણે આવનારા સમયમાં કોઈ પણ આ રાજપૂત સમાજ સામે બોલતા પહેલા સોવાર વિચાર કરે અને આજે તો ડિટેન કરી એને છૂટા કરવામાં આવ્યા પણ એનો મતલબ એવો નથી કે આ લડાઈ જે છે આ વિરોધ છે એ બંધ રહેશે આવનારા સમયમાં સમારા ગુજરાતના જિલ્લે જિલ્લે કાર્યક્રમો થઈ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે જય હિન્દ જય ભારત